સુરતમાં વધી રહેલી ઘરફોડ ચોરી સહિતની ઘટના વચ્ચે વરાછામાં ગત ત્રીજી સપ્ટેમ્બરના રોજ બોમ્બે માર્કેટ પાસે હાઉસિંગ સોસાયટીના બંધ ફ્લેટમાંથી થયેલી લાખો રૂપિયાની ચોરી મામલે વરાછા પોલીસે આખરે રીઢા ઘરફોડ ચોરને ઝડપી પાડ્યો હતો અને મુદ્દામાલ કબજે કર્યો છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ગત તારીખ ત્રીજી સપ્ટેમ્બરના રોજ વરાછા પોલીસ મથકની હદમાં જૂની બોમ્બે માર્કેટ પાસે ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતેના મકાનમાં રહેતા નરેશ કોઠારીના ઘરમાંથી લાખો રૂપિયાની ચોરી થઈ હતી. રીઢા ચોરો ઘરમાંથી રોકડા પાંચ લાખ પચીસ હજાર રૂપિયાની રોકડ અને સત્તાવીસ તોલા સોનાની ચોરી કરી હતી. તે લાખોની ચોરી મામલે વરાછા પોલીસે પણ ત્વરિત તપાસ હાથ ધરી હતી અને લાખોની ચોરી કરનાર રીઢાને ગણતરીના દિવસોમાં જ વરાછા પોલીસે ઝડપી પાડ્યો હતો અને વરાછા પોલીસે ઝડપેલા આરોપી પાસેથી સત્તાવીસ તોલા સોનું અને રોકડા ચાર લાખ પચાસ હજાર કબજે કર્યા છે.
હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે આ ગુનાનો ભેદ ઉકેલી કાઢેલ છે અને આ ગુનાના કામે ઘરફોડ ચોરી કરનાર ઈસમ રમેશ હીરાલાલ જૈન નાઓને ધરપકડ કરેલ છે અને મજકૂર આરોપીએ ફરિયાદીના ઘરેથી ડુપ્લિકેટ ચાવી બનાવી અને રૂપિયા પાંચ લાખ ચાર લાખ પચાસ હજાર રોકડા તેમજ બસો ઓગણસાઠ ગ્રામ સોનાના દાગીના, જેની કિંમત પંદર લાખ ત્રેપન હજાર સાતસો સાહીઠ, તેમજ તેને આ ઘરફોડ ચોરીમાં ગુનામાં વાપરેલ એક્ટિવા તેમજ મોબાઈલ, આમ તમામ મુદ્દામાલ વરાછા પોલીસે હસ્તગત કરેલ છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા અગાઉ બે હજાર સાતની અંદર અગાઉ ચોરીમાં પકડાયેલ હતો અને હાલના ફરિયાદી સાથે કૌટુંબિક મામાનો સંબંધ થતો હોય, અવારનવાર તેના ઘરે આવવા જવાનું હોય, બેથી ત્રણ વાર મુલાકાત લીધેલી અને એ રીતે એને ચોરી કરવાનું આયોજન કરી અને આ ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હતો.
હાલ તો લાખોની ચોરી મામલે વરાછા પોલીસે રીઢા ઘરફોડ ચોર આરોપીને ગણતરીના દિવસોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દઈ સરાહનીય કામગીરી કરી છે. Bureau report, G twenty news.